વાલા હારાના ગાડે તો હો બેહે, પણ ભાંગલા ગાડે કોણ બેહે? ભાંગલા ઝૂંપડે કોણ બેહે?
હાચું હાચું મારી મેલડી હાચું.
મારા નીલિયા, હું તો ઈ તારી ગરીબની દેવી હો કે આજ તારી જનતાએ મને ટપોરો કર્યો ને, મળી તું નહીં સાંભળતો તારી વસતી રોઈ છે મારી દેવી. મારા નબળા સમય આવેલું, મારા નબળા સમયે આવેલું મારું ગાંડું ધર્મ હો ભાઈ.
હાચું.
એ બેટા અનિલિયા, દુનિયામાં તું માંગ અને માંગને આંખું બંધ કરને, હવારે જો તારું સપનું પૂરું ન કરી દઉં ને તો મને દીકરીના પોકાની મેલડીના કોઈ લાગી જાય.
હા
જહો જહો બાપ, મેં કીધું ને મેલડી વાળા, મેલડી વાળા છે ને કોઈ દી મોરા ન હોય ભાઈ. અમારે બાવડાથી રોહિતભાઈની મેલડી ખાસ ફરમાય છે, અમારા ગોપાલભાઈની મારી મેલડીને યાદ કરવી છે.
હાચું.
બાપ, દુનિયા જેદી રાજી થતી હોય ને, દુનિયા જેદી દાંત કાઢતી હોય ને કે આની પાસે તો સાયકલ નથી, હે અનિલિયા, મારી મેલડીની દયા થાય ને, જો દુનિયા જે રાજી થતી હતી ને એકવાર મારો મેલડી નો થઈ જા અને દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને તો તારા જનેતાની કાપડાની દેવી મેલડી નો હોય. એ બાપ, મારા અનિલિયાનું સપનું છે ને કે મારે કારો સ્કોર્પિયો લેવો છે, પણ જા એક નહીં એક આરે બબે નો લાવું ને તો તારી એ દીકરીના પોકાની મેલડી નો. આયો વારું કાંઈ નથી, મારું મેલડીનું દીધેલું, મારું મેલડીનું દીધેલું. રી.
એ એક દીવામાં આવેલી દેવી. જો કે અહીંયા પાટડીનું પાથર જોયું છે ને ભાઈ, મારી બેન મેં કીધા છે, મારે પૂનમબેન, મારો ભાઈ નમેશભાઈ, અને કંઈક મેલડીની કૃપા આવી છે ભાઈ, કારણ કે એને દીવામાં મેલડી બેઠી છે. હા, જ્યારે આવડા નેમિશ ઝીંઝવાડિયાનું એક્સિડન્ટ થયું ને, હા હા હા, તેથી આમ જો એ દીકરીએ મેલડીને હમણાં મળી, મારું રાખલું લૂંટાઈ જશે, મારું દીકરીનું. એ મેલડી સાંભળી બેટા, જો દુનિયાની માલિકોર તારો યમરાજા ઉપરથી ઉતરે અને જો દુનિયાની માલિકોર આમ જો લેવા આવે ને લઈ જવા દઉં ને, તેથી એ તારા દીવે આવેલી તારી મેલડી નો હોય. એક દી ભાઈઓ દગો કરે, હગા દગો કરે, વાલા દગો કરે, દુનિયા દગો કરે, પણ હું મેલડી દગો કરું ને તો મારું મેલડીનું માધ્યમ વ્યુ જાય બેટા.
હેલો હેલો.
એ મારી રાખલી રાવું મારી ભિખારીને રાવું. જેને ગરીબાઈ જોયું હોય ને એને કોક દી પૂછજો. હા, જેને ગરીબાઈ જોયું હોય ને, આ તો એની દયા થાય તો રાજા બની. હે, બાકી આપણી તો તાકાત સાયકલ લેવાની નથી. હે કે દાદા આ મારા અનિલિયા, હે મારા રાખલા, એક દી જો દુનિયા જોવે એમ જો કારા નાગમાં ફોર્ચ્યુનરમાં તો ફેરવું, પણ જો કદાચ કોઈ શર્ટની કોલર ચાલે ને અને શર્ટની કોલરનો હિસાબ ન લઉં ને તો તારી ગરીબની દેવી મેલડી નો હોય, મેલડી નો હોય. બાપ આજ મેં કીધું ને, અમારો મિત્ર લાલિયો મારો મિત્ર છે ભાઈ હો. લાલિયા ગરીબાઈ છે ને, જા મને મેલડીને ભૂલતો નહીં. જા મારા નેમલા, તને એમ થાય કે તારો બાપ મૂકીને વયો ગયો, આજ મારો વાહો નથી, પણ મને મેલડીને વાત તો કર બેટા. જો તારો બાપ બની નો આવું ને તેથી ઉગતડી મેલડી ક્યાં ગામતરું કરી ગયો.
રોતા સાના કોણ રાખે મારી દેવી, મને રોતા સાના કોણ રાખે? રેવા દે મળી, તને નહીં ઓળખી હો કે બેટા મને ઓળખી જાવ. અને જો આંગળી સીધે અને માર કે દી ઉકે જો કદાચ મારી લો નાખું લે તો મને મેલડીને ખોટ હોય હો. એવું મધરી રાતે કોણ અવાજ કરે? મધરી રાતે કોણ ડેલી ખખડાવે? મારી મેલડીની ડેલી કોણ ખખડાવે? હે, મધરી રાતે ડેલી ખખડાવે. અને બેટા જેમ જો કદાચ 10 વર્ષની દીકરી જવાબ કરે એમ હું મેલડી જવાબ ન કરું લે તો મને ઉગદડી મેલડીને ખોટ લાગી જાય ઓ, ખોટ લાગી જાય ઓ. એમ ભાઈઓ મેલી દે હે, પોતાના પારકા બને વાલા. હે, જેદી મેલે ને તેદી પોતાના મૂકે, ભાઈઓ મૂકે, હગા મૂકે, તો એ ક્યાં જઈને આહુડું પાડું મળી? આ દુનિયા એ તો મૂક્યો, પણ મારી ઉગદાની મેલડી તે મને દગો દીધો. જાજા દુનિયા મૂકે પણ મારો મેલડીનો થઈ જા. જો કદાચ જીવતાનો જાનૈયો મરી જાય ને, જો કાંધ નો દઉં ને તેથી ઉગદડી મેલડી નો હોય ઓ.
Hello hello hello.